અમદાવાદ સહિત રાજ્યભરમાં સ્વાઇન ફ્લૂનો કહેર યથાવત છે, ત્યારે અમદાવાદના પ્રખ્યાત જગન્નાથ મંદિર દ્વારા રાજ્ય સરકાર અને અમદાવાદ જિલ્લા પંચાયતના આયુર્વેદિક વિભાગ દ્વારા જગન્નાથ મંદિરના પરિસરમાં સ્વાઇન ફ્લૂ પ્રતિરોધક ઉકાળો બનાવી તેનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ સહયોગી બન્યું છે. અહીં તૈયાર કરવામાં આવતો સ્વાઇન ફ્લૂ પ્રતિરોધક ઉકાળો અમદાવાદ શહેરના 65 જેટલા અર્બન હેલ્થ સેન્ટર પર પણ વિતરિત કરવામાં આવ્યો છે. આ સિવાય તેમાં ગ્રામ્ય વિસ્તારોના આયુર્વેદિક દવાખાનાઓમાં પણ આ ઉકાળાનું વિતરણ કરવામાં આવે છે. જગન્નાથ મંદિર પરિસરમાં ઉકાળો તૈયાર કરવાનું કાર્ય રાત્રિ દરમિયાન જ શરૂ કરી દેવામાં આવે છે. આ ઉકાળો ગળો, નિંબત્વક, ધાન્યક, કડુ, કરી, પિત્તપાપડો, સૂંઠ, ધમાસો જેવી ફૂલ 15 ઔષધિઓનો યોગ્ય માત્રામાં ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. હાલ અમદાવાદ શહેર અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારો મળીને 65 જગ્યાઓએ આ ઉકાળાનું વિતરણ કરવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદ જિલ્લાના તમામ તાલુકાઓના હેલ્થ સેન્ટર્સ પર પણ આ પ્રમાણે ઉકાળો બનાવીને સ્વાઇન ફ્લૂથી બચવા માટે લોકોને વહેંચવામાં આવે છે, જેનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હોવાનું જિલ્લા આયુર્વેદિક અધિકારીનું કહેવું છે.